સતતમ નિજમૂર્તિચિંતકાનાં અધિક શ્વેત મનોહર પ્રકાશે હૃદિ દર્શિતરમ્ય દિવ્યરૂપમ ભગવંતમ તમહં હરિં નમામિ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. સર્વાવતારી સર્વોપરી ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ દિવ્ય સ્વરૂપે અખંડ આશીષ વર્ષા કરી રહેલા, નિત્ય મૂર્તિનું નવીન નવીન સુખ લઈ રહેલા અને આપણને અનુરોધ કરી રહેલા પરમ પૂજ્ય ગુરુવર્ય સદગુરુ શ્રી ધ્યાની સ્વામીજી, બ્રહ્મનિષ્ઠ સંતો તથા દેશ વિદેશના સર્વે વાલા ભક્તજનોને સંવત 2082ના નૂતન વર્ષના ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાનના ધામમાં તો બધાને જવું છે ને, તો નકશીખ નિર્દોષ થયા વગર ભગવાનના ધામમાં એન્ટ્રી મળશે નહીં. માટે ભગવાને આપણને નકશીખ નિર્દોષ થવાની ટિપ્સ ઘણા વચનામૃતમાં આપી છે. જેમ કે ગઢડા પ્રથમના 24માં ભગવાન એમ કહે છે કે જે ભગવાનને કામી સમજે તે અતિશય કામી થઈ જાય છે, ભગવાનને જે લોભી સમજે તે લોભી થઈ જાય છે, અને ભગવાનને જે ક્રોધી સમજે તે અતિશય ક્રોધી થઈ જાય છે, અને ભગવાનને જે ઈર્ષાવાન સમજે તે અતિશય ઈર્ષાવાન થઈ જાય છે. પોતામાં ગમે તેવા ભૂંડા સ્વભાવ હોય અને જો ભગવાનને અતિશય નિર્દોષ સમજે તો પોતે પણ અતિશય નિર્દોષ થઈ જાય છે. વળી પ્રથમના 73માં ભગવાન એમ કહે છે, મોટા પુરુષને વિશે જે નિર્દોષ બુદ્ધિ રાખે છે તે પોતે સર્વ દોષ થકી રહિત થાય છે, અને જે મોટા પુરુષને વિશે દોષ પરઠે છે તે દોષના પરસનારાની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે, અને કામાદિક જે શત્રુ તે સર્વે તેના હૈયામાં આવીને નિવાસ કરે છે. વળી પ્રથમના 58માં પણ ભગવાને એમ કહ્યું, મોટા પુરુષનો જેમ જેમ ગુણ ગ્રહણ કરતો જાય તેમ તેમ તેની ભક્તિ વૃદ્ધિ પામતી જાય, અને અતિશય જે મોટા પુરુષ હોય તેને જો નિષ્કામી જાણે તો પોતે કૂતરા જેવો કામી હોય તો પણ અતિશય નિષ્કામી થઈ જાય, અને જો મોટા પુરુષને વિશે કામીપણાનો દોષ પરઠે તો પોતે ગમે તેવો નિષ્કામી હોય તો પણ અતિશય કામી થઈ જાય.
અને મોટા પુરુષને વિશે ક્રોધી લોભીપણું પરઠે તો પોતે પણ ક્રોધી લોભી થાય. અને જો મોટા પુરુષને અતિશય નિષ્કામી, નિર્લોભી, નિર્માની, નિસ્વાદી અને નિસ્નેહી જાણે તો પોતે પણ સર્વ વિકાર થકી રહિત થઈ જાય છે ને પાક્કો હરિભક્ત થાય છે. માટે ભક્તો, ભગવાને આપણને આ ટિપ્સ આપી છે, એનો ઉપયોગ કરીને નખશીખ નિર્દોષ થવાનો પ્રયત્ન દિન પ્રતિદિન કરવો. નહીં તો ગોપાળાનંદ સ્વામી એમ કહ્યું છે કે એક સ્વભાવને, એક દોષને ટાળવો હોય, ખરો થઈને મંડે તો 7 વર્ષે ટળે, નહીંતર 7 જન્મે ટળે. પણ ભગવાને આપેલી આ ટિપ્સનો ઉપયોગ કરે, કેવળ મનથી ભગવાન અને મોટા પુરુષને નખશીખ નિર્દોષ સમજવા માત્રથી આપણે બધાએ નખશીખ નિર્દોષ થઈ જઈએ અને દદામાં દઈને દેહને અંતે ભગવાનના ધામને પામીએ. તો આજના દિવસે પરમ કૃપાળુ પરમાત્મા સ્વામિનારાયણ ભગવાન અને ગુરુવર્યના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે હે ભગવાન, હે ગુરુવર્ય, સર્વને એવી નખશીખ નિર્દોષ બુદ્ધિ આપો કે બધા એના વિશે નિર્દોષ ભાવ દેખાય અને એના ફળ સ્વરૂપે બધા નખશીખ નિર્દોષ થઈને છતાં દેહે સુખિયા અને અંતે સૌ ભગવાનની હજુર સેવાને પામે એટલી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ. પુનઃ સૌને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.